નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગોઠીબથી ઝાલોદ હાઈવે પાસે આવેલ તળાવ ઓવરફ્લો થઈ પાણી રોડ પર આવતા કામગીરી હાથ ધરવામાં આવી. Mahisagar જિલ્લાના સંતરામપુરના ગોઠીબ ગામ ખાતે આવેલ વડા તળાવ ઓવરફ્લો થવાની વિગત સામે આવતા તંત્ર સાથે શિક્ષણમંત્રી પણ કામે લાગ્યા. સંતરામપુરના ગોઠીબ ગામે વડા તળાવ ઓવરફ્લો થયાની વિગતો મળતા ડોક્ટર kuber dindor સ્થળ પર પહોંચ્યા. તાત્કાલિક જેસીબી દ્વારા પાળ કરી પાણીને રોડ પર જતું અટકાવવામાં આવ્યું તેમજ વાહન વ્યવહારને ચાલુ કરાયો. શિક્ષણમંત્રી ડોક્ટર kuber dindor તળાવ ઓવરફ્લો થઈ પાણી રોડ પર આવતું હોવાની ગંભીરતા જોઈ સ્થળ પર પહોંચી જેસીબી દ્વારા પાણીને કેનાલમાં લઈ જવાયું. તળાવમાંથી પાણી ઓવરફ્લો થઈ ખેતરો તેમજ ગામમાં ઘૂસે તે પહેલાં વહીવટીતંત્ર સાથે શિક્ષણમંત્રી પણ કામે લાગ્યા હતા. તળાવના પાણી રોડ પર આવી જતા વાહન ચાલકોને અડચણરૂપ બનતા તાત્કાલિક નીક બનાવી પાણીને કેનાલમાં વાળવામાં આવ્યું. ડોક્ટર kuber dindorએ નાની સિંચાઈના અધિકારીઓ તેમજ વહીવટીતંત્ર સાથે વાત કરી પાણીનો યોગ્ય નિકાલ કરી રોડ ખુલ્લો કર્યો હતો. તેમજ નાની સિંચાઈના અધિકારીઓને તળાવના યોગ્ય સમારકામ માટે સૂચના પણ આપી હતી. ગોઠીબ ગામના ગ્રામજનો સહિત સમર્થકો પણ મંત્રી kuber dindorની સાથે કામે લાગ્યા હતા.